નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભુજ તાલુકાના હાજાપર ગામે થયેલ ખૂનના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી પાડતી પધ્ધર પોલીસ. તારીખ એક આઠ બે હજાર પચીસના રોજ જાહેર થયેલ જે ગુના હાજાપર ગામની સીમ વિસ્તારમાં આવેલ રાતી તળાવ પાસેથી આ કામના ફરિયાદી રફીકભાઈ અલીભાઈ જામ રહે હાજાપુર, તાલુકો ભુજવાળાના ભાઈ શબીર અલીભાઈ જામ, ઉંમર વર્ષ એકત્રીસ, રહે હાજાપર, તાલુકો ભુજવાળાનું કોઈ અજાણ્યા ઈસમે તીક્ષ્ણ હથિયાર વડે શરીર ઉપર અલગ અલગ જગ્યાએ જીવલેણ ઘા મારી ઈજાઓ પહોંચાડી મૃત્યુ નિપજાવેલ હોય, જે બનાવ અનુસંધાને વણશોધાયેલ ખૂનના ગંભીર ગુનાનો ભેદ ઉકેલી પધ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન ચુડાસમા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એજી પરમાર તપાસ સંભાળેલ અને જે તપાસ કામે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ ગઢવી મદદમાં રહી ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અનડિટેક્ટ ખૂનના ગુનાનો ભેદ ઉકેલી કાઢવા તેમજ સદર ગુના કામેના આરોપીને પકડી પાડવા પધ્ધર પોલીસ તથા એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસ તથા સીસીટીવી ફૂટેજ ચેક કરવા માટે અલગ અલગ ટીમો બનાવેલ, જેની તપાસ દરમિયાન ગુનાના કામે અલગ અલગ શકદારોની પૂછપરછ કરતા આરોપી અંગેના પૂરતા પુરાવો મળતા અનડિટેક્ટ ગુનો શોધી કાઢી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ ઊંડાણપૂર્વકની તપાસ તજવીજ ચાલુ છે. આરોપી અરવિંદ જયંતિભાઈ સથવારા, દેવી પૂજક, એસ એન ચુડાસમા તથા એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ ગઢવી તથા પદ્ધર પોલીસ સ્ટેશન શાખાના પોલીસ કર્મચારીઓ સદર ગુનાના કામેની તપાસમાં જોડાયા હતા.